ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રને. કેમ છો ભાઈ? કે બધા મજામાં છો? મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને જો સવારના વાગી ગયા છે નવ અને જો આજનો પવનને વેધર આપણે પંખા ધીરે ધીરે ફરે છે, પવન ફરી ગયો છે. હવે આજ વરસાદનું શું થાય એ જોઈએ. હાલો આપણે વાડીમાં જવું મગફળી જોવા, બન્યા રહેજો વિડીયોમાં. જો મિત્ર, આપણે આસી આસી એરું દેખાય છે મગફળીની. હવે આના ખાસ વરસાદની જરૂર છે, કારણ કે આમાં અમુક કોટા છે ને જો આમ નીકળવું નીકળવું તૈયાર છે, આમ આને પાણીની કમી છે. હવે વરસાદ જેટલો વહેલો થાય ને એટલો ફાયદો છે. આમ કોટા રહી ગયા છે આમાં, હજી તો ઉગતી આવે છે. જ્યાં બધા કોટા છે ને આમ હવે નીકળવું નીકળવું થઈ રહ્યા છે. હવે આને વરસાદ જોઈએ. મિત્ર, આજે છે ને અત્તર પવન થઈ ગયો છે. આ કહેતા હોય પહેલાંના છે ને વડાવ કે અત્તર પવન થાય ને એટલે વરસાદ આવી જાય કે ને આજે પ્યોર અત્તર પવન ભાઈ, શું થાય એ જોઈએ આપણે. સાંજ પડે દાદા, અને વરસાદની ખાસ જરૂર છે. મસ્ત મજાના ગુલાબ ઉખડા મિત્રો. વરસાદ આવશે એટલે તો આમાં બહુ ઉકળશે, ઘટે નહીં એવા. આજનું વાતાવરણ એટલું શાંત થઈ ગયું, હા પવન થોડો થોડો હે. મિત્ર, પાછો આજે હંસો કપડી લીધો મંજુ. અને આજે શું બનાવવાનું છે?
ડ્રેસ.
આજે ડ્રેસ બને છે.
ડ્રેસ
કોના માટે?
મારો.
વાહ રે વાહ, સારું. હાલો મિત્રો, વાગી ગયા છે સાડા છ અને જો આપણે અહીંયા છે ને તબેલા આવી ગયા છે. અને આજનું વેધર જો કંઈક આવું છે, વરસાદ બરસાદ કંઈ આવ્યો નહીં, ગરમીના હાવ બાફી નાખ્યા, કંઈ ઘટ્યું નહીં ગરમીમાં છે ને હાવ દીધ્યું ને હાવ પૂર્યું. આ તો બાઈફા એટલે હાવ રીંગણાનો ઓરો કેમ આપણે બાઈફો એની વેરી બાફી નાખ્યા. અને હજી ગરમી તો પડે જ છે. અને આમ આખો આખો આદર છે વરસાદનો, જોઈ લ્યો. આમ સુરજ દાદા દેખાય છે. આ બાજુ હાલે છે ભેંસું દવાનું કામકાજ લાઈવ તમે જોઈ શકો, ભેંસું દવાય છે. હાલો મિત્રો, વાગી ગયા છે પોણા આઠ અને આજનું વેધર કંઈક જો આવું છે. આ બાજુ છે ને ફૂલ આદર છે અને માથે કોહળ આવ્યો, કોહળ આવ્યો એટલે એકદમ પીરું આકાશ થઈ ગયું છે આ બાજુ. અને જો તમારા ગામમાં ક્યાંય પણ વરસાદ હોય તો કોમેન્ટ કરજો. અમારા ગામમાં આજે વરસાદ નથી અને જ્યાં વરસાદ થાય ત્યાં સારું, અને થઈ જાય તો એ સારું, અત્યારે જરૂર છે. અને આપણે મગફળીમાં જો આ શેરું થઈ ગયું અને એમાં વરસાદની ખાસ જરૂર છે, થઈ જાય ને તો બેસ્ટ કામ છે અને થઈ જવો જોઈએ. આ ગરમી જોતા અને આ કહોડ આવ્યો અને ચારે બાજુ આદરે છે, જો આ જોતા થઈ જવો જોઈએ વરસાદ. અને તમને મારા વિડીયોમાં કોઈ પણ એકાદી ક્લિપ ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જાજો. અને આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરી. બાય બાય, જય દ્વારકાધીશ બધાય.